રાજ્યમાં એકાએક લઘુત્તમ તાપમાનનો પારો ગગડતા અનુભવાઈ હાડ થીજવતી ઠંડી. 7 શહેરોમાં ઠંડીનો પારો ગગડીને 15 ડિગ્રીની નીચે પહોંચ્યો. 11 ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર. એક જ દિવસમાં અમદાવાદ શહેરમાં લઘુત્તમ તાપમાનમાં 6 ડિગ્રીનો ઘટાડો. 13.3 ડિગ્રી સાથે અમદાવાદમાં નોંધાયું સિઝનનું સૌથી નીચું તાપમાન. આગામી 5 દિવસ તાપમાન 13 ડિગ્રીની આસપાસ રહેવાની હવામાન વિભાગની આગાહી. રાજ્યના અન્ય શહેરોમાં પણ ઠંડીનો પારો ગગડતા ઠંડીમાં ઠૂંઠવાયા લોકો. ગાંધીનગરમાં 11.5 ડિગ્રી, ડીસામાં 12.6, રાજકોટમાં 13.4 ડિગ્રી તાપમાન. ભુજ, કેશોદમાં ઠંડીનો પારો ગગડીને 15 ડિગ્રીની નીચે પહોંચ્યો. જમ્મુ કાશ્મીરમાં પર્વતીય વિસ્તારોમાં સતત થઈ રહી છે હિમવર્ષા. પૂંછમાં હિમવર્ષાથી કેટલાક રસ્તાઓ થયા બ્લોક, તો મુગલ રોડ પર જામી બરફની મોટી ચાદર. જેસીબીની મદદથી સડક પરથી હટાવવામાં આવી રહ્યો છે બરફ. રસ્તાઓ બ્લોક થતા વાહન ચાલકોને હાલાકી. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગમાં હિમવર્ષાથી મુશ્કેલી. બારામુલ્લામાં રાહત અને બચાવની ટીમે 61 પ્રવાસીઓનું કર્યું રેસ્ક્યુ. ભારે હિમવર્ષાથી ફસાયા હતા પ્રવાસીઓ. કારગિલમાં સતત ગગડી રહ્યો છે ઠંડીનો પારો. પાઇપલાઇન અને હેન્ડપંપમાં પાણી જામી જવાથી સ્થાનિકોને હાલાકી. જરૂરી કામ માટે જ લોકો નીકળી રહ્યા છે બહાર. તાપણા અને હીટરના સહારે લોકો ઠંડીમાંથી મેળવી રહ્યા છે રાહત. કડકડતી ઠંડીથી ઠૂંઠવાયું દિલ્હી એનસીઆર. શીતલહેરથી રેન બસેરામાં આશરો લઈ રહ્યા છે રાહદારીઓ. હોસ્પિટલ, બસ સ્ટેશન અને રેલવે સ્ટેશનની પાસે બનેલા રેન બસેરા હાઉસફુલ. તમિલનાડુના અનેક વિસ્તારોમાં આજે પણ કમોસમી વરસાદનું એલર્ટ. દક્ષિણ તમિલનાડુના કેટલાક સ્થળો પર હળવાથી ભારે વરસાદની ચેતવણી. સંવેદનશીલ વિસ્તારોમાં એનડીઆરએફની ટીમ તૈનાત. તમિલનાડુમાં કેટલાક જિલ્લામાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. આજે પણ કેટલાક જિલ્લામાં સરકારી અને ખાનગી શૈક્ષણિક સંસ્થા અને બેંકોમાં જાહેર રજા કરાઈ. તમિલનાડુમાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ. દક્ષિણ તમિલનાડુના જિલ્લાઓ ભારે વરસાદથી પ્રભાવિત. રસ્તાઓ અને લોકોના ઘરમાં પૂરના પાણીનું સામ્રાજ્ય. લોકોએ છત પર રહેવા મજબૂર બનવું પડ્યું. ભારે વરસાદથી ચેન્નઈમાં દરિયામાં ઉછળ્યા ઊંચા મોજા. મરીન બીચ પર ઊંચી લહેરોથી દૂર રહેવા લોકોને સ્થાનિક પ્રશાસનના નિર્દેશ. તમિલનાડુના નેલ્લઈમાં ભારે વરસાદથી નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ. એક જ દિવસમાં 1.5 ઇંચ વરસાદથી નેલ્લઈમાં પૂરની સ્થિતિ. વરસાદી પાણીથી નદીઓનું વધ્યું જળસ્તર. નીચાણવાળા વિસ્તારોને કરાયા એલર્ટ.
પાકિસ્તાનમાં દાઉદને ઝેર આપ્યું હોવાનો મીડિયા રિપોર્ટ. ચોંકાવનારા મીડિયા રિપોર્ટથી ડી કંપનીમાં હડકંપ. ઉઠી રહ્યા છે અનેક સવાલ. શું અંડરવર્લ્ડ માફિયા દાઉદને અપાયું ઝેર અને તે હોસ્પિટલમાં સારવાર હેઠળ? 1993 મુંબઈ બોમ્બ વિસ્ફોટનો માસ્ટરમાઇન્ડ છે દાઉદ ઇબ્રાહિમ. મોસ્ટ વોન્ટેડ આતંકીને પાકિસ્તાને આપી હતી શરણ. ભારતે અનેક વખત પુખ્તા પુરાવા આપ્યા, આમ છતાં પાકિસ્તાન દરેક વખત દાઉદ પાકિસ્તાનમાં ન હોવાનો કરી રહ્યું છે દાવો. પ્રધાનમંત્રી મોદીની વારાણસી મુલાકાતનો આજે બીજો દિવસ. ઉમરાહામાં નવનિર્મિત મહામંદિરનું કરાશે ઉદ્ઘાટન. અનેક વિકાસ પરિયોજનાઓનું પણ કરશે લોકાર્પણ અને શિલાન્યાસ. સંસદનું શિયાળુ સત્ર. સુરક્ષામાં ચૂક મામલે આજે પણ બંને ગૃહમાં હંગામાના અણસાર. પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીના નિવેદનની માંગણીને લઈને વિપક્ષ કરી શકે છે હોબાળો. ઓનલાઈન ફંડ એકઠું કરવા માટે કોંગ્રેસનું અભિયાન. આજથી ડોનેટ ફોર દેશ અભિયાનનો પ્રારંભ. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કરાવશે શરૂઆત. 28 ડિસેમ્બર સુધી ચાલશે ઓનલાઈન અભિયાન, ત્યારબાદ ચાલશે ઓફલાઈન અભિયાન. સંસદમાં રણનીતિને લઈને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓની આજે બેઠક. કોંગ્રેસ નેતા અધીર રંજન ચૌધરીએ લોકસભાના અધ્યક્ષને લખી ચિઠ્ઠી. ગૃહમાં વ્યવસ્થા બહાલ કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીની દિલ્હી મુલાકાતનો આજે બીજો દિવસ. બંગભવનમાં પાર્ટીના સાંસદ સભ્યો સાથે યોજશે બેઠક. ત્યારબાદ વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં પણ આપશે હાજરી. વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનની બેઠક પહેલા કેજરીવાલ અને મમતા બેનર્જી વચ્ચે બેઠક સંભવ. ગઠબંધનના બે મોટા ઘટક દળ આમ આદમી પાર્ટી અને ટીએમસીના નેતાઓની બેઠક પર સૌની નજર. એક દેશ એક ચૂંટણીના વિકલ્પ પર મંથન. આજે પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના નેતૃત્વમાં રચાયેલી ઉચ્ચસ્તરીય સમિતિની બેઠક. અત્યાર સુધીની પ્રગતિની કરાશે સમીક્ષા. ચૂંટણી આવે એટલે સમાજ યાદ આવતા હોવાનું પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરનું મોટું નિવેદન. આપણે પક્ષ નહીં પણ આપણી વચ્ચે રહે તેવા ઉમેદવારને કરવો જોઈએ પસંદ, તેવી કરી વાત. પાણીની સમસ્યા સર્જાય પહેલા વલસાડના કપરાડાના ધારાસભ્ય જીતુ ચૌધરી એક્શનમાં. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે ધારાસભ્યએ કપરાડાના છેવાડાના ગામોની લીધી મુલાકાત. ઉનાળામાં પાણીની સમસ્યા ન સર્જાય તે માટે અગાઉથી આયોજનની તૈયારી. માલધારીઓનો વિરોધ. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ગાયના હત્યારાઓને સજા આપોના પોસ્ટર અને બેનર સાથે પાલડી અને મકરબામાં નોંધાવ્યો વિરોધ. ઈસનપુરમાં મહિલાઓએ થાળી વગાડી તો મોટેરા વિસ્તારમાં પણ માલધારી યુવકોનો વિરોધ. આગ લાગી. અમદાવાદના ઘાટલોડિયાના વિશ્વાસ સિટીમાં પી બ્લોકના બીજા માળે લાગેલી આગ પર ફાયર વિભાગે મેળવ્યો કાબુ. આગ લાગવાનું કારણ અકબંધ.
ફાર્મ હાઉસના માલિકે હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું. સુરતના કામરેજના કઠોદરામાં યુવકોએ અન્ય લોકોને બોલાવતા ફાર્મ હાઉસના માલિકે યુવકોને ડરાવવા લાયસન્સવાળી રિવોલ્વરમાંથી કર્યું ફાયરિંગ. અકસ્માતમાં ઈજાગ્રસ્ત યુવકનું 2 દિવસની સારવાર બાદ મોત. જૂનાગઢમાં ઝાંઝરડા રોડ પર આડેધડ ફીટ કરાયેલા ગટરના ઢાંકણાના કારણે બાઇક ચાલક યુવકનો થયો હતો અકસ્માત. મનપાની બેદરકારીને લઈ ઉઠ્યા સવાલ. ટ્રક અને સાયકલના અકસ્માતમાં સાયકલ સવારનું મોત. પોરબંદરમાં કમલાબાગ નજીક બની અકસ્માતની ઘટના. હિતેશ જયંતિલાલ રાડિયા નામના યુવકના મોતથી પરિવારમાં શોકનો માહોલ. ગળે ફાંસો ખાધેલી હાલતમાં યુવકનો મૃતદેહ મળી આવ્યો. બનાસકાંઠાના થરાદના લોડનોર ગામમાં ભલાસર ગામના રત્ના પટેલ નામના યુવકે આત્મહત્યા કરી હોવાનું આવ્યું સામે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમમાં મોકલી વધુ તપાસ હાથ ધરી. ટ્રક અને ઇકો કાર વચ્ચે અકસ્માત થયો. ગાંધીનગરના અડાલજ પાસે 5થી 6 લોકો ઇજાગ્રસ્ત હોવાથી ખસેડાયા હોસ્પિટલ. અડાલજમાં મહારાજા હોટેલ પાસે બની અકસ્માતની ઘટના. પાસ પરમિટ વિના 3 બંદૂક સાથે ફરતા 6 શખ્સ ઝડપાયા. બનાસકાંઠાના પાલનપુરમાં 3 મોબાઈલ, માર્શલ ગાડી સહિત 2,14,000નો મુદ્દામાલ જપ્ત. અમીરગઢ તાલુકાના ગાજી ગામના 6 શખ્સ સામે આર્મ્સ એક્ટ ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી. રાત્રિના બદલે દિવસે વીજળી આપવા ખેડૂતોની માંગ. ભાવનગરના સિહોરમાં તાલુકાની પીજીવીસીએલ સબ ડિવિઝન કચેરીનો 6થી વધુ ગામના ખેડૂતોએ કર્યો ઘેરાવ. ઠંડી અને વન્ય પ્રાણીઓથી ભયના કારણે દિવસે વીજળી આપવા માંગ. છેલ્લા 2 દિવસથી દીપડો દેખાયાની ચર્ચાથી બોટાદના રાણપુરમાં ભયનો માહોલ. નાગનેશ ગામમાં દીપડાએ 2 દિવસ પહેલા વાછરડી ઉપર હુમલો કર્યો હોવાને લઈને વન વિભાગ એક્શનમાં. દીપડાને પકડવા નાગનેશ ગામ વિસ્તારમાં વન વિભાગે ગોઠવ્યા પાંજરા. બિનવારસી હાલતમાં મળેલા સરકારી કાર્ડના જથ્થાને લઈ પોસ્ટ ઓફિસની બેદરકારી સામે આવી. ભાવનગરના સિહોરમાં સિહોર મામલતદાર રમેશભાઈ પ્રજાપતિ સાથે એબીપી અસ્મિતાની વાતચીતમાં મોટો ખુલાસો. મામલતદારે પંચરોજ કામ કરી વરલ ગામના સરપંચ સહિત ગ્રામજનોના લીધા લેખિતમાં નિવેદન. સાયબર ફ્રોડના કેસમાં વધારો થતા સરકાર એક્શનમાં. 55 લાખ સિમ કાર્ડ અને 1,32,000 મોબાઈલ કર્યા બ્લોક. સંચાર સાથી પોર્ટ મારફતે નકલી દસ્તાવેજોથી લેવાયેલા સિમ કાર્ડની ઓળખ કરી કરાઈ કાર્યવાહી. કબૂતરબાજીના કૌભાંડની નવી મોડસ ઓપરેન્ડી. ઓન અરાઇવલ વિઝાનો થઈ રહ્યો છે દુરુપયોગ. યુરોપના દેશમાં લઈ જઈ મેક્સિકોના વિઝા મેળવી 75 લાખમાં ઘુસાડાય છે અમેરિકામાં. કબૂતરબાજીનો મુખ્ય સૂત્રધાર બોબી પટેલ જેલમાં હોવા છતાં હજુ રેકેટ બે રોકટોક ચાલુ. વડોદરામાં આવતીકાલથી 2 દિવસ 50,000 નાગરિકોને નહીં મળે પાણી. લાલબાગ બ્રિજ અને માંજલપુરમાં લાઇન જોડાણની કામગીરી. બુધવારે સાંજે વિતરણ કરાતું પાણી મોડેથી ઓછા સમય માટે અને ઓછા પ્રેશરથી અપાશે.
બાકી વેરાને લઈ રાજકોટ મહાનગરપાલિકાનો વેરા વસૂલાત વિભાગ એક્શનમાં. બાકી વેરો નહીં ભરનારના નળ કનેક્શન કટ. 2 મિલકત સીલ કરી 19ને જપ્તીની નોટિસ, 8 લાખથી વધુની વસૂલાત. આરટીઓ રજિસ્ટ્રેશનની કામગીરીમાં 17,200 નવા વાહનોના ફોર્મમાં ગંભીર ભૂલ. અમદાવાદ આરટીઓએ ભૂલ બદલ વાહન ડીલર્સને ફટકારી નોટિસ. ઉચ્ચ અધિકારીઓને વારંવાર નોટિસ ન આપવા આરટીઓ કચેરીને મૌખિક સૂચના અપાઈ હોવાની ચર્ચા. ગંદકીને લઈ અમદાવાદ મહાનગરપાલિકાની કાર્યવાહી. શહેરના ઉત્તર પશ્ચિમ ઝોનમાં ગંદકીને લઈને 1,38,000નો વસૂલાયો દંડ. 146 એકમોને ફટકારાઈ નોટિસ. પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો કરાયો જપ્ત. અમદાવાદના એન્ટ્રી પોઈન્ટ પર આવેલા સનાથલ, નરોડા, દહેગામ, ઓઢવ અને ઝુંડાલ બ્રિજ નીચે વાહન પાર્ક કરવા ચૂકવવા પડશે રૂપિયા. ઓડાએ એસપી રિંગ રોડ પર આવેલા બ્રિજ નીચે પે એન્ડ પાર્ક માટેના બહાર પાડ્યા કોન્ટ્રાક્ટ આપવા માટેના ટેન્ડર. બનારસથી આવતી મહામના એક્સપ્રેસના સ્લીપર કોચમાં મુસાફરોને ભારે હાલાકી. સ્લીપર કોચમાં રિઝર્વેશન વગરના લોકો ચડી જતા હોવાની કરાઈ ફરિયાદ. આરપીએફના જવાનો અને ટીટી કોચમાં આવતા ન હોવાનો મુસાફરોનો આરોપ. અમદાવાદ મહાનગરપાલિકા 3 construction and demolition waste collection centre બનાવશે. 5 કરોડ રૂપિયાનો કરશે ખર્ચ. બંધ બોડીના સેન્ટરમાં કાટમાળનો નિકાલ, ધૂળની રજકણથી મળશે છુટકારો, જેનાથી જળવાશે એક્યુઆઈ. ભવિષ્યમાં બનાવાશે 15 સેન્ટર. જૂનાગઢના મેવાસા ગામમાં સિંહ દેખાયો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. રહેણાંક વિસ્તારમાં ઘૂસી આવેલા સિંહને શ્વાને ભગાડ્યો. મેવાસા ગામમાં સિંહ દેખાયાની ચર્ચાથી ગ્રામજનોમાં ભયનો માહોલ. પરીક્ષાના ફોર્મની તારીખ લંબાવવા કોલેજ સંચાલકોની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને રજૂઆત. યુજી સેમિસ્ટર 1ના ફોર્મની મુદ્દત 20મી સુધી લંબાવી. જીટીયુની સમર સેમિસ્ટર પરીક્ષાના પરિણામ તૈયાર કરવામાં એક અધ્યાપકની ગંભીર બેદરકારી. ડિગ્રી ઇજનેરી પરીક્ષામાં મૂલ્યાંકન વિના જ વિદ્યાર્થીને આપ્યા 100% માર્ક્સ. જીટીયુએ ફટકાર્યો 25,000નો દંડ. 3 વર્ષ માટે પરીક્ષા કામગીરીથી બાકાત. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં જાન્યુઆરીથી 8 પોસ્ટ ગ્રેજ્યુએટ લેવલના શરૂ કરાશે કોર્સ. લાયકાત ધરાવનાર ઉમેદવારો ડિસેમ્બરના અંત સુધીમાં મેળવી શકશે પ્રવેશ. અઠવાડિયાના 2 દિવસ ભણાવવામાં આવશે આ કોર્સ. પ્રવેશ કાર્યવાહી હાલ શરૂ. માર્ચ 2024માં યોજાનારી ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષાના ફોર્મ લેટ ફી સાથે ભરી શકાશે. રૂપિયા 250થી 350 લેટ ફી સાથે ભરી શકાશે. 6 જાન્યુઆરી છે ફોર્મ ભરવાની અંતિમ તારીખ. રાજ્યના 33માંથી 17 જિલ્લાઓની પ્રાથમિક શાળાઓમાં એક પણ કાયમી કેળવણી નિરીક્ષક નથી. નિરીક્ષકોની ખાલી જગ્યાનો ચાર્જ શિક્ષકોને આપીને કામ ચલાવવામાં આવી રહ્યું છે. નિરીક્ષકના 600માંથી કુલ 573 પદ ખાલી.
એજ્યુકેશન લોન પર વ્યાજ માફીની યોજનામાં મોટી વિસંગતતાની ફરિયાદ. સ્કીમમાં ડિગ્રી, ડિપ્લોમાના તમામ કોર્સ માટે સહાય, પણ વ્યાજ માફીમાં માત્ર ડિગ્રી અભ્યાસ માટે જ લાભ. Gujarat યુનિવર્સિટીમાં વિવાદિત કન્સલ્ટન્ટ એજન્સીનો દબદબો હજી પણ યથાવત. ગેરરીતિની ફરિયાદ છતાં બ્લેકલિસ્ટ કરવાની વાતો રહી માત્ર કાગળ પર. નવા કુલપતિએ પણ વિવાદિત એજન્સીને જ કામગીરી સોંપી હોવાનો આરોપ. હાયર સેકન્ડરી ટાટના પરિણામમાં 20 ઉમેદવારો નાપાસમાંથી થયા પાસ. 7000થી વધુએ ગુણ ચકાસણી માટે કરી હતી અરજી. 217 ઉમેદવારોના પરિણામમાં સુધારો. ગ્રાન્ટેડ કોલેજોના અધ્યાપક સહાયકોની 5 વર્ષની ફિક્સ પગારની નોકરી સળંગ ગણીને નિવૃત્ત વિષયક લાભો અને બઢતીનો પગાર અપાશે. સરકારના આ પરિપત્રથી વિવિધ ગ્રાન્ટેડ કોલેજમાં ફરજ બજાવતા 1200 અધ્યાપકોને થશે લાભ. વડોદરા મહાનગરપાલિકામાં આરોગ્ય વિભાગમાં ભરતીની પ્રક્રિયા. 162 જગ્યા માટે 36,500 અરજીઓ અને 18,300 ઉમેદવારે આપી પરીક્ષા. ઓએમઆર શીટને લઈ સવાલો ઉઠાવતા પ્રશાસન દોડતું. સુરક્ષા માટે અમદાવાદ મનપા અને પોલીસનો આધુનિક અભિગમ. અમદાવાદમાં 6000 કેમેરા, એઆઈથી નિયમો તોડનારની કરાશે ઓળખ. 130 ટ્રાફિક જંકશન અને જાહેર સ્થળોએ સુરક્ષા અને સફાઈ જાળવવા કેમેરાનું નેટવર્ક. કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી દર્શનાબેન જરદોશે PM મોદીને આપ્યો અનોખો ગુલદસ્તો. 26 રાજ્યના કાપડ અને મટીરીયલથી વિદ્યાર્થીઓએ તૈયાર કર્યો છે ગુલદસ્તો. સુરત એરપોર્ટ પર પીએમ મોદીને દર્શનાબેન જરદોશે ગુલદસ્તો અર્પણ કર્યો. રાજ્યમાં 2 વર્ષમાં પાસપોર્ટ ઇસ્યુ થવામાં 80%નો વધારો. અરજદારો મોટાભાગના 30થી 34 વયના. આ વર્ષે સૌથી વધુ પાસપોર્ટ ઇસ્યુ થયા હોય તેવા રાજ્યમાં Gujarat 9,17,000 સાથે છઠ્ઠા સ્થાને. ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ રાજ્યમાં 3.5 કરોડ લોકોને મફત અનાજ. રાજ્યમાં રોજગાર અર્થે આવતા અન્ય રાજ્યના લોકો પણ મેળવી રહ્યા છે યોજનાનો લાભ. રાજકોટ સિવિલ હોસ્પિટલની સિદ્ધિ. 13 લાખથી વધુ દર્દીઓના આયુષ્માન કાર્ડ નીકાળ્યા. 7 કરોડથી વધુના ખર્ચે 5000 દર્દીઓને આપી મફત સારવાર. હોસ્પિટલના તમામ 30 વિભાગોમાં પણ કામગીરી કરવામાં આવશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એડવેન્ચર ટૂર ઓપરેટર્સની સભામાં મેગા નર્મદા રિવર ટ્રેલનું લોકાર્પણ. પ્રવાસનલક્ષી પુસ્તિકાનું કરાયું વિમોચન. Gujarat વૈશ્વિક ફલક પર લોકપ્રિય પ્રવાસન સ્થળ તરીકે ઉભર્યું હોવાની મંત્રી મુળુભાઈ બેરાએ કરી વાત. 1840 મેગાવોટ વીજ ઉત્પાદન સાથે કાકરાપાર દેશનું બીજું મોટું મથક બનશે. 700 મેગાવોટના યુનિટ 4નું રાત્રે કરવામાં આવ્યું સફળ પરીક્ષણ. 35 દિવસ સુધી વીજ ઉત્પાદન ક્ષમતા પામવા થશે વિવિધ પરીક્ષણો.
પ્રી વાઇબ્રન્ટ ઇવેન્ટને લઈ રાજ્યના પ્રવાસન ક્ષેત્રના વિકાસ માટે 770 કરોડના એમઓયુ. ગાંધીનગરમાં 400 કરોડના ખર્ચે વિશ્વ કક્ષાની મનોરંજક ઝોન અને કલ્ચર થીમ પાર્કના નિર્માણથી 1100 લોકોને મળશે રોજગારી. ફિલ્મ્સની શૂટિંગ માટે ગીર સોમનાથમાં 100 કરોડ અને કચ્છમાં 125 કરોડનું રોકાણ કરાશે. રમકડાની નિકાસ કરવા માટે Gujarat આઠમા ક્રમે. 5 વર્ષમાં 397 કરોડના રમકડા નિકાસ કરાયા, જેમાં સૌથી વધુ 2814 કરોડના રમકડાની નિકાસ થઈ મહારાષ્ટ્રમાંથી. દેશમાં ગ્રેજ્યુએટ બેકારીનો દર ઘટીને થયો 13.4%. સૌથી વધુ 33% બેકારીનો દર નોંધાયો આંદામાન નિકોબારમાં. ત્યારબાદ લદ્દાખ અને આંધ્રપ્રદેશ બીજા અને ત્રીજા ક્રમે, જ્યારે ચંદીગઢમાં 5.6% જ બેકારી દર. દેશભરની કોર્ટમાં દર 10 લાખ લોકો દીઠ ફક્ત 21 જજ. જિલ્લા કોર્ટમાં જજીસની 5000 જગ્યાઓ ખાલી. જજીસની ઓછી સંખ્યાના કારણે લોકોને ન્યાય મેળવવામાં થઈ રહ્યો છે વિલંબ, જેથી દેશની કોર્ટમાં 5 કરોડ કેસ પેન્ડિંગ. લખનૌમાં ફિનિક્સ મોલના ઉપરના માળે આગ લાગતા મચી અફરાતફરી. ફાયર બ્રિગેડની 5 ગાડીઓએ ઘટના સ્થળ પર પહોંચી આગ પર મેળવ્યો કાબુ. તમામ લોકોને સુરક્ષિત બહાર કઢાયા. ઉન્નાવમાં પુલ નીચે બનેલી દુકાનમાં આગ લાગતા હડકંપ. ફાયર બ્રિગેડે ઘટના સ્થળ પર પહોંચીને આગ પર મેળવ્યો કાબુ. નાગપુરમાં વિસ્ફોટકો બનાવતી ફેક્ટરીમાં બ્લાસ્ટ થતા 9 લોકોના મોત, કેટલાક લોકો ઇજાગ્રસ્ત. દુર્ઘટના સમયે કંપનીમાં હાજર હતા 12 કર્મચારી. નાગપુરની ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટ બાદ સ્થાનિકોનો હંગામો. દુર્ઘટનાથી રોષે ભરાયેલા લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું. પોલીસે સમજાવ્યા બાદ મામલો થાળે પાડ્યો. નાસિક પુણે હાઈવે પર ટ્રક અને કાર વચ્ચે અકસ્માત. અકસ્માતમાં 4 લોકોના મોત. અકસ્માત બાદ ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર.